વડોદરામાં સામૂહિક દુષ્કર્મ કેસનો આરોપી નવ વર્ષે ઝડપાયો છે. પોલીસે મૂળ મધ્યપ્રદેશના આરોપી શાંતુ નીનામાની ધરપકડ કરી છે. વર્ષ બે હજાર સોળમાં પંચમહાલની વડોદરામાં મજૂરી કામ કરતી યુવતીને હવસનો શિકાર બનાવી હતી. યુવતીને એકલતાનો લાભ લઈને રિક્ષામાં અપહરણ કરીને બસમાં બહારગામ લઈ ગયો હતો. યુવતીને રાજકોટમાં એક મકાનમાં વીસ દિવસ બાંધી રાખીને ચાર આરોપીઓએ દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે ત્રણ આરોપીઓ યુવતી એમપીના કમલેશ નીનામાને સોંપી દીધી હતી. વીસ દિવસ કમલેશ નીનામાએ પણ દુષ્કર્મ ગુજાર્યાની યુવતીએ પોલીસ ફરિયાદ કરી છે. શાંતુ નીનામા, કમલેશ નીનામા, કૈલાશ ભાભોર, કાંતુ ભાભોર સામે ફરિયાદ નોંધાવી છે. ચાર આરોપીમાંથી એકની ધરપકડ કરી કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કર્યો.
સીટીપીઆઈને બાતમી રાહે જે હકીકત મળી તો જામવા પોલીસ સ્ટેશને જામવા ખાતે જે આરોપી રહે છે ત્યાં જઈ અને આરોપી બાબતે બેંકના કર્મચારીઓ અને અધિકારી તરીકે જઈ અને તેની તપાસ કરતા તે હાલ આજવા રોડ વડોદરા ખાતે જ કન્સ્ટ્રક્શન કરતો હોય. આ આરોપીને બાતમી રાહે શાંતુ ઇલુ નીનામા છે તેને અટક કરેલ છે અને અટક કરીને આજરોજ નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે મોકલેલ છે. અન્ય આરોપીઓ બાબતેની પૂછપરછ કરવામાં આવેલી છે અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા લઈ અને અન્ય આરોપીઓને પણ પકડીને નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવશે.